પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એઆર વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ.
આજ રોજ તારીખ સાત આઠ બે હજાર પચીસ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે અશોક લેલન કંપનીનું બાર wheel truck register number G J zero ચાર એ ડબલ્યુ આઠ ડબલ જીરો આઠના છે, જેમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી અમદાવાદ ધોલેરા તરફથી ભાવનગર શહેર તરફ આવે છે. જે બાતમી આધારે નારીગામ બસ સ્ટેન્ડ પાસે જાહેર રોડ ઉપર વોચમાં ઊભા રહી બાતમીવાળી ટ્રક આવતા તેને પકડી લઈ તપાસ કરતા નીચે મુજબના માણસો નીચે મુજબના ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ અને તેના વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.